હાલા સુરતમાં આવા બેટ્સમેનો પડ્યા છે મને ખોટો બોલાવો છો તમે લોકો સૌજીભાઈ ને પછી મનીષ આબેનો અવાજ ભેગો થાય એટલે આપણી તો પીન બેસી જાય અમદાવાદમાં કાંકરિયા તળાવ છે ત્યાં મારા પિક્ચરનું શૂટિંગ ચાલતું હતું મેં એક પિક્ચર બનાવ્યું વિટામિન સી તો દસમાનું રિઝલ્ટ આવેલું ને બે છોકરા નપાસ થયેલા તો સુસાઇડ કરવા સ્કૂટર ઊભું રાખી દોડ્યા કાંકરિયા મેં પકડ્યા હાલ મેં તું શું કરો છો અંકલ મરી જવું છે મેં તું કેમ ટકા ના આવ્યા અને હવે પપ્પા ઘરે બોલશે હું તો મરી જવું અલા મેં તું મરી જશે તો બધું ફરીથી ભણવું પડશે પેલા મેં તું મરી જશે એટલે ફરીથી જન્મ લેવાનો ફરીથી પહેલું બીજું ત્રીજું પડશે આ ખટાળા જેવું હાલત પૂરું દોસ્તો આખો વિષય જુદો છે લગભગ હજાર ને ચાલીસ સેમિનાર કર્યા પણ મારા પાયામાં મારી વાતમાં અને જે માટે હું આ કામ લઈને નીકળ્યો છું એના પાયામાં આજની શિક્ષણ પદ્ધતિ છે જે વિદ્યાર્થીઓ પરીક્ષામાં ટકા આવ્યા છે નપાસ થયા છે નપાસ નથી ચોરાણું ટકા આવ્યા છે ને એ પણ બધા નપાસ છે માની લેજો તમે બહુ ગંભીર વાત કરું એક હજાર પોલીસની ભરતી થાય અને એમાં સાતસો આઠસો એમબી એન્જિનિયર થયેલા છોકરાઓ અંદર ભરતી થાય કયા એજ્યુકેશનની આપણે વાત કરીએ છીએ કયા વિદ્યાર્થીઓ એજ્યુકેશનમાં નપાસ થયા છે આખી વાત બહુ ગંભીરતાથી વિચારવાની જરૂર છે થોડું મોનિટર ખોલ ભાઈ મોનિટર થોડુંક બંધ થઈ ગયું હલો હલો બહુ જ ગરીબ ઘરમાં જન્મ્યો અને આજે તમારી સમક્ષ જ્યારે ઊભો છું ત્યારે જીવનના બધા જ જેને તમે સુખ કહો છો મેળવ્યા પણ આ વાત એજ્યુકેશનમાં ક્યાંય જોઈ નહીં અંગ્રેજો બહુ હોશિયાર હતા પાંચ વિષય દાખલ કરીને ગયા ગણિત વિજ્ઞાન ભૂગોળ ને ઢેંકણું પૂછડું બીજું કંઈ ભણવાનું નહીં શાળા સ્કૂલોમાં જે ભણાવે જીવનમાં કામ ના આવે અને જીવનમાં જે કામ આવે શાળા સ્કૂલોમાં ભણાવે નહીં લોચા તો રહેવાના જ દોસ્તો તમે મને એક વાત સમજાવો કે પરીક્ષામાં ટકા લાવવા એટલે શું પહેલા ખુલાસો કરી દો હું હોશિયારોનું બહુ રિસ્પેક્ટ કરું છું ડોક્ટર એન્જિનિયર ચાર્ટર્ડ એકાઉન્ટ કંપની સેક્રેટરી આઈએસ આઈપીએસ ઓફિસર સલામ મારું છું સૌજીભાઈએ બિલકુલ સાચી વાત કરી કે ભણ્યા વગર ચાલવાનું નથી હવે સમય જતો રહ્યો એ જે નીકળી ગયા નીકળી ગયા હવે નહીં ચાલે પણ પાયાની વાત શું છે ભણતર થાય છે પણ ભણતર થતું નથી સ્કૂલો કોલેજો ગ્રેજ્યુએટ બહાર પાડે છે પણ એક માણસ બહાર પડતો નથી સ્કૂલ કોલેજોની બહાર બોર્ડ મારે છે પહેલા બીજા ત્રીજા નંબર નું બહુમાન એટલે છેલ્લા ત્રણ નંબર નું શું મારા જેવી નોટો ત્યાં જ ઊભી હોય આ કોઈને ખબર જ નથી એક બાળકને પરીક્ષામાં ટકા આવે ને નિષ્ફળ જાય એને નિરાશ થવાની જરૂર નથી જીવનની પરીક્ષામાં નપાસ ના થઈએ એની વાત થોડી હું કરવા આવ્યો છું તમારું આજે સન્માન કરવાનું છે તમે કોઈ બહુ મોટી ધાર નથી મારી પણ પાયાની વાત એ છે કે અહીંયા જીવન પૂરું થતું નથી નાઇન્ટી થ્રીમાં જ્યારે ડાયમંડના ધંધામાં મેં એટલું મોટું નુકસાન કર્યું કે દસ વાર સુસાઈડ કરવો પડે એક વારમાં પતે નહીં મરી જવાનું જીવવાનું મરી જવાનું જીવવાનું પણ ઊભો રહ્યો મેરા સો જાવે નહીં જો જાવે સો મેરા જો હે મારું ધાર્યું થાય હું ખુશ મારું ધાર્યું ના થાય તું ખુશ હું સુરત દિવેલ પીધેલો ફરું સાહેબ ઓગણીસો ચોર્યાસીમાં માં મારું બારવું થયું બારમું જ થયું સાહેબ

ભારત પાકિસ્તાન ફોડી લેશો અમેરિકાનું શું કામ છે સાહેબ એ બારમા ની એન્યુઅલ એક્ઝામ આપી બહુ લાંબી વાત નહીં કરું મારે મારો મૂળ વિષય છે કે આજે દસમા બારમા માં લોકો નપાસ થાય છે જીવનની પરીક્ષાઓમાં નપાસનાથી એનું શું ધ્યાન રાખી શકાય એની ચર્ચાઓ કરી લગભગ મારી બધી વાત જવાબો પણ હું મારી ભાષામાં થોડી જુદી રીતે તમને કરવા છું એ તકલીફ શું છે છે ખબર જીવનની મૂળભૂત કોલેજોમાં બધું ઊંધું શીખવાડ્યું છે અને એટલે પરીક્ષામાં તકર આવે હવે મારું શું થશે હમણાં કોલેજમાં હું લેક્ચર આપવા ગયો છોકરો દોડતો દોડતો પગે પડ્યો સાહેબ મરી જવું મેં તું કેમ પેલી એમાં ના પાડી એટલે આ કોઈ કારણ છે તો અબ્દુલ કલામ અને બાજપાઈ લગ્ન ના કર્યા તો હું ફરક પડ્યો અને ઘણા કરે છે તોય હું ફરક પડે આપણને પાસ થવું કે નપાસ થવું ત્યાં પીન અટકી ગઈ છે આ જીવનનું અંતિમ સ્ટેજ નથી પણ સ્કૂલ કોલેજોમાં બધું ખોટું શીખવાડ્યું છે સુખનું વિરોધી શું દિવસનું વિરોધી શું જન્મનું વિરોધી શું દિવસનું વિરોધી શું સૂર્ય કઈ બાજુ ઉગે કઈ બાજુ હાથ મે હાલી બધી ડફોડ બનાવે સૂર્ય કદી ઉગતો જ નથી આ ડામચીઓ ફરે છે આ પૃથ્વી ફરે છે અને એનાથી આગળની વાત કે સાહેબ સુખ પૂરું થાય ને ત્યાં દુઃખ ઊભું જ હોય અને દુઃખમાં બી તમે હસતા રહો ને તો સુખ તમારો હાથ પકડી લે આ જાદુ છે તમને ભગવાનનો એક નિયમ કહી દઉં ભગવાન છે ને મરદની મૈયતમાં જાય બાયલાની જાનમાં ના જાય આ એનો નિયમ છે એ પરીક્ષા કરે બરબાદ કરે ધંધામાં સંબંધોમાં જ્યારે બધું ઊંધું પડે ને ત્યારે ઢાબા પર નાચવાનું કે ભગવાન નવો રસ્તો બતાવે છે આ યાદ રાખવાનું આ પાવર એ બારમા માં ટકા ના આવ્યા ચોપન ટકા આવ્યા બીએસસી કર્યું બીએસસી કરતા કરતા એક હોટલમાં નોકરી કરી વેઇટર ની આઈ વોઝ વેઇટર ઇન હોટલ ફોર થ્રી યર્સ ઇન માય લાઈફ વેન આઈ વોઝ ઇન કોલેજ ફ્રોમ એટી ફોર ટુ એટી સેવન સખત મહેનતનો કોઈ વિકલ્પ હોતો નથી નસીબ બસીબ તંબુરો હોતું નથી બનાવવું પડે છે આપણે ડફોળ બનીએ છીએ અઢાર કલાક થી ઓછી મહેનત નહીં ચાલે સાહેબ એ ધંધો હોય બિઝનેસ હોય કે ભરવાનું હોય અને સવજીભાઈ એ બહુ સરસ વાત કરી તને ગમે છે શું એ કર અમદાવાદમાં એક ભજીયાવાળા જોડે બીએમડબલ્યુ છે અને એક ચાની લારીવાળી બાઈ બંગડીવાળી ગાડી લઈને ફરે છે હું શું કરું તું લટકી જા પંખા તે ખોટો જીવે છે તું તું બહુ જ છે આ પૃથ્વી ઉપર મન તો કોઈ હુસતું જ નથી કયો હું જાઉં ઊંચો આવે તો હું છે ને કે છોકરીને મોબાઈલ લઈ આપ્યો કે કેમ એનું ધ્યાન રહે એટલે હવે એનું આખું ગામ ધ્યાન રાખશે આ આ તને ખબર ચાલે સાચી વાત જ ખબર નથી જીવન મસ્ત છે લાઈફ ઇઝ સો બ્યુટીફુલ પણ કોઈ કહેતું નથી ધર્મગુરુ કે તું પાપી છે સ્કૂલ વાળા કે તું ડોબો છે હું ડોબો છું તને ગણિત નહીં આવડતું તને ભૂગોલ નહીં આવડતું બાર આવ બતાવું તને શું આવડે સાહેબ આપણી સ્કૂલ કોલેજો આપણા બાળકોની સાની પરીક્ષા લે છે તમને ખબર છે તમે એક વર્ષમાં કેટલું ગોખી શકો અને ત્રણ કલાકમાં કેટલું ઉલટી કરો એનું માપ છે આપણી હોશિયારીનું માપદંડ નથી માટે ગભરાશો નહીં વીસ ટકા લોકો માટે બધી સ્કૂલ કોલેજો કામ કરે જરૂરી છે ડોક્ટરો જરૂરી છે ભગવાનનું સ્વરૂપ છે એન્જિનિયરો આટલા સરસ બિલ્ડિંગ બનાવે પણ જે એસી ટકા છે એ કચરો નથી અને એમાં જે નપાસ થયા એ તો નંબર વન છે એવો મારો દાવો છે સાહેબ હા એમને ભણ્યા એનો મતલબ કે ભગવાન કહે છે તું આ કામનો નથી તું બીજી બાજુ મત બીજું કઈ કર કોશિશ કર ગીવઅપ ની વાત નથી કરતો છોડી દેવું સેજ તકલીફ પડે હવે નથી ભણવું એ વાત નહીં હું કોશિશ કરીશ પૂરી કરીશ અને પછી ના થાય હરી ઈચ્છા એ હોટેલ માં વેટર ની નોકરી કરી બીએસસી કર્યું ડાયમંડ ના ધંધા ગયો નુકસાન થયું કન્સ્ટ્રક્શન ના બિઝનેસ માં આવ્યો પણ એક વાત પાયાની મને ખબર પડી ગઈ હતી જે આપણી સ્કૂલ કોલેજો નથી શીખવાતી કે દિવસ નું વિરોધી રાત નથી

મારી સાથે જે કોઈ હું મહેનત કરીશ પણ મારી સાથે જે કોઈ ઘટના બનશે એ તમામ માટે જવાબદાર હું છું હું કોઈને દોષ નહીં આપું અને હસતા મોઢે સ્વીકારી ચાલો છો ને એટલે ભગવાન કે આને નુકસાન કરો તકલીફ આપો નપાસ કરો રહે છે મસ્ત લાગે છે બરાબર મહેનત કરે છે અને ત્યારે ભગવાન તમને એવા રસ્તા બતાવે છે તમારો બેડો પાર થઈ જાય પણ આપણને સાલું ઊંધું શીખવાડે કોઈ જન્મે હેપી બર્થ ડે અને કોઈ મરી જાય મારા પપ્પા ગયા હા આપણને કઈ ગમતું જ નથી અમારે ત્યાં બનાસકાંઠા વરસાદ ના પડ્યો ચાર મહિના છોટો વરસાદ જેને થવા છે અને પછી મહિનો પડ્યો ઠોક એ હવે બહુ થઈ ગયું આ બાપા નોકર છે તને પૂછી પૂછી ના હશે ઠંડી આપું ગરમી આપું આપણને સારું કઈ ગમતું એટલા બધા ડોક્ટર થશે જે એન્જિનિયર કમ્પાઉન્ડર કોણ થશે સાહેબ જ્યારે આપણે આ ઘરમાં એક કરોડનો ફાયદો થાય છે ને ત્યારે કોઈના ઘરમાં એક કરોડનું નુકસાન પણ થતું હોય છે આ યાદ રાખવાની આ બહુ પાયાની સમજવા માટેની વાત છે ઈશ્વરે બધાને જુદી જુદી રીતે અહીંયા મોકલ્યા છે આ રંગમંચ છે આપણે એના પાત્રો છીએ આ તો કે ધ્યેય ઊંચો રાખો એટલે મંગલ પર ઘર બનાવવું બની જાય સુરતમાં ભાડે નહીં મળતું એ બેટા એક જ ધ્યેય એકાગ્રતા પેલું ઝાડ દેખાય છે નહીં પક્ષી દેખાય છે નહીં એની આંખ દેખાય છે નહીં માત્ર કીકી દેખાવી જોઈએ પણ હું અર્જુન તો હોવો જોઈએ ને હું અર્જુન તો હોવો જોઈએ ને આ વાત આપણને સમજ પડતી નથી આ દુનિયામાં સૌથી વધુ શિખામણો અપાય છે અને સૌથી ઓછી લેવાય છે વોટ્સઅપના મેસેજ વોચો ને એમ થાય કે આ દુનિયામાં કોઈ ગોળો છે જ નહીં મૂળ વાત શું છે કે સાહેબ જિંદગી છે કોઈની ફિંગરપ્રિન્ટ એક જેવી નથી એક ઝાડ પર બે પાંદડા એક જેવા નથી

નેવું ટકા ફોર્મ જ નહીં મળે ભાઈ તું હોશિયાર છે તું મારા કામનો નથી સ્કૂલ કોલેજમાં પચાસ કોર્સ હોવા જોઈએ સાહેબે કીધું કુસ્તી કુસ્તી કર ને ભાઈ બનાય બાવડા કોઈનો બોડીગાર્ડ થઈ જાય સલમાન ખાનનો પાંચ લાખ પગાર મળશે હું શું કરું હું જોઉં સુરતમાં વરાછામાં પાન ના ગલ્લે ત્રણ બટન ખુલ્લા આટલે પેન્ટ પહેર્યો લો વેસ્ટ સાડા તારે જ કહે છે ખેંચો તો ઉતરી જાય અને કૂતરું પાછું